Hi there, Akash Ganatra here again from the Max CRM, and આજે આપણે સમજીશું કે તમે કોઈ પણ એડ રન કરો છો સોશિયલ મીડિયામાં, તો એ પહેલાં તમારી પાસે શું રેડી હોવું જોઈએ, because તમે જસ્ટ એડ રન કરશો તો તેમાંથી ટ્રાફિક જે આવે છે કન્વર્ટ કરવા માટે જે બેકએન્ડમાં જે પ્રોસેસીસ હોવી જોઈએ, તો એ શું હોવી જોઈએ જેથી વધુ લીડ્સ કન્વર્ટ થાય, because after all our goal is to convert those leads into our customers, right? So firstly, આપણું જે પણ સોશિયલ મીડિયા અકાઉન્ટ છે, either Facebook or Instagram or Google My Business, તો આ બધા પ્લેટફોર્મ્સ પર તમારી પ્રોડક્ટ અને સર્વિસ જેને તમે માર્કેટ કરી રહ્યા છો એને રિલિવન્ટ પોસ્ટ ઓલરેડી હોવી જોઈએ. કોઈ પણ લોકો તમારી એડ જોશે અને ત્યાંથી મેસેજ પણ કરશે, પણ જ્યારે પણ તમારો મેસેજ કરશે ત્યારે તમારી એ ઇન્સ્ટાગ્રામની પ્રોફાઇલ જોશે, ફેસબુકની પ્રોફાઇલ જોશે, એમાં રિલિવન્ટ પોસ્ટ છે કે નહીં, એ પોસ્ટ કેવી હોવી જોઈએ. તો એ પોસ્ટ તમારી પ્રોડક્ટ અને તમારી સર્વિસીસ જે પણ છે એમાં તમે એક્સપર્ટ છો, તમને એના વિશેનું નોલેજ છે, તો આ બધું એ પોસ્ટ ઉપરથી એ લોકોને આઈડિયા આવવો જોઈએ. તો ફર્સ્ટલી આ વાત થઈ. સેકન્ડલી, તમારે જે લીડ્સ આવશે તો એ વેસ્ટ ના જાય એ માટે એક તમારી પાસે સિસ્ટમ હોવી જોઈએ. લાઈક કોઈ પણ લીડ આવે છે, સપોઝ આપણી એડ એવી છે કે જેણે આપણને ફેસબુકમાંથી વોટ્સએપમાં મેસેજ કર્યો, તો આ મેસેજનો ઓટો રિપ્લાય જવો જોઈએ. એના અમુક આન્સર્સ એવા છે કે જે લાઈક સપોઝ મારી પ્રોડક્ટ છે સીઆરએમ, તો મારી એડમાંથી કોઈ પણ આવે છે તો મારી કંપનીની પ્રોફાઇલ એને ઓટો ડાઉનલોડ કરી શકે એ ફેસિલિટીઝ, મારા પ્રાઇઝિંગ શું છે, મારી સિસ્ટમ કયા કયા પ્લેટફોર્મ પર સપોર્ટ કરે છે, તો આ બધા એવા ક્વેશ્ચન્સ છે કે જે બધી લીડ્સને હોવાના જ છે. તો આના માટે તમારે કોઈ મેન્યુઅલ એફર્ટ્સ કરવાની જરૂર નથી. એ માટેની સિસ્ટમ્સ લાઈક મારી સીઆરએમમાં પણ અવેલેબલ છે, અધરવાઇઝ એવા ટૂલ્સ ઘણા બધા માર્કેટ્સમાં છે જેનાથી તમે એ કરી શકો. આ સિવાય ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં પણ કોઈ લોકો તમને મેસેજ કરે છે તો એના પ્રોપર ટાઈમલી આન્સર્સ આપવા પડે છે, તો એ માટે પણ સિસ્ટમ્સ હોવી જરૂરી છે કે રાત્રે આપણને 2 વાગ્યે પણ કોઈ મેસેજ કરે છે તો આપણે એટલીસ્ટ એનો ફોન નંબર ઓટો રિપ્લાયઝમાંથી માંગી લઈએ, એનું નામ પૂછી લઈએ, એનું સિટી પૂછી લઈએ. તો આપણી પાસે એક ક્વોલિફાઈડ લીડ ઓલરેડી હોય છે જ્યારે આપણે એને કોન્ટેક્ટ કરીએ છીએ. તો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ આ ત્રણેયના ઓટોમેશન્સ, એ લીડ્સ આવે છે તો એ ઓટોમેટિક આપણા સ્ટાફને અસાઇન થઈ જાય, એના ફોલોઅપ્સ ઓટોમેટિક જાય, એના ટાસ્ક ક્રિએટ થઈ જાય. તો આવી કોઈ સિસ્ટમ્સ, આવું એક આપણી પાસે હોવી જરૂરી છે તમે જ્યારે પણ એડ્સ રન કરો છો એ પહેલાં. આ સિવાય તમે અગર એડ્સ રન કરો છો તો there are very less chances કે તમારી લીડ્સ કસ્ટમરમાં કન્વર્ટ થશે. Thank you again, Akash Ganatra from the Max CRM signing off.